જૂના સરદાર બ્રિજ નીચે લાકડા કાપવાની તકરારમાં ચપ્પુ હલાવનારને 4 વર્ષની સજા અંકલેશ્વર કોર્ટે ફટકારી હતી. 16 જૂન 2022ના રોજ જૂના સરદાર બ્રિજ નીચે રહેતા બે ઈસમો વચ્ચે તકરાર થઈ હતી. કોર્ટ દ્વારા 4 વર્ષની સખત કેદની સજા અને 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. દંડ પૈકી 5,000 રૂપિયા ફરિયાદીને આપવા તેમજ દંડની રકમ નહીં ભરે તો વધુ 3 માસની સજાનો હુકમ પણ કર્યો હતો. બનાવની વિગતો અનુસાર ગત 16મી જૂન 2022ના રોજ અંકલેશ્વરના ત્યાં જ રહેતા શંકર શુકલ વસાવા અને નરેશ વસાવા વચ્ચે લાકડા કાપવાના મુદ્દે તકરાર થઈ હતી, જેમાં નરેશ વસાવાએ શંકર વસાવાને પેટ તથા હાથના ભાગે ચપ્પુના ઘા કરી દીધા હતા, જેમાં ગંભીર રીતે ઘવાયેલા શંકર વસાવાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઘટના અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે નરેશ વસાવાની ધરપકડ કરી હતી, તેમજ સંયોગિક પુરાવા એકત્ર કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી. સમગ્ર case Ankleshwar principal senior civil જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કે.એચ. દોહરેની કોર્ટમાં ચાલી ગયો હતો, જ્યાં સરકાર તરફે વકીલ એચ.કે. બ્રહ્મભટ્ટ દ્વારા કોર્ટમાં 39 જેટલા સંયોગિક લેખિત તેમજ મૌખિક પુરાવા અને સાહેદો રજૂ કર્યા હતા, તેમજ હાઈકોર્ટના 3 જજમેન્ટ તાકી દલીલો કરી હતી. સમગ્ર કેસમાં નરેશ વસાવાએ હુમલો કરી ચપ્પુ નર્મદા નદીમાં નાખી દીધું હતું, જે મળી આવ્યું ન હતું. છતાં કોર્ટમાં આ મુદ્દે વિવિધ કેસ સ્ટડી રિપોર્ટ અને જરૂરી પુરાવાની દલીલો આધારે કોર્ટ દ્વારા આઈપીસી 326માં આરોપી નરેશ વસાવાને કસૂરવાર ઠેરવી 4 વર્ષની સખત કેદની સજા અને 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જો દંડ ન ભરે તો 3 માસની વધુ કેદની સજા તેમજ દંડની રકમમાંથી 5,000 રૂપિયા ફરિયાદ પક્ષને ચૂકવવા હુકમ કર્યો હતો.
સદર કેસની ટૂંકી વિગત એવી હતી કે ફરિયાદી નરેશ વસાવા નાઓ ટીનુબેનના લાકડા કાપવાની મજૂરી કામ કરતા હોય તે દરમિયાન આરોપી અગાઉ ફરિયાદીને ટીનુબેનનું કામ નહીં કરવા જણાવેલ, તેમ છતાં ફરિયાદીએ ટીનુબેનનું કામ કરવાનું ચાલુ રાખતા આરોપીએ ફરિયાદીને મારી નાખવાની ધમકી આપેલ. ત્યારબાદ પણ ફરિયાદી ટીનુબેનના લાકડા કાપતો હોય અને તારીખ 16/6/22ના રોજ કલાક 11થી 12ની વચ્ચે ફરિયાદી સાહેબ ટીનુબેનના લાકડા કાપી પરત આવતા હતા ત્યારે આરોપીએ ઉપરોક્ત બનાવની રીસ રાખી ફરિયાદીને જાનથી મારી નાખવાના ઈરાદે ચપ્પુના બે ઘા પેટના ભાગે અને એક ઘા જમણા હાથે મારી ગંભીર ઇજાઓ પહોંચાડી મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબના જાહેરનામાનો ભંગ કરી ઇપિકો કલમ 326, 506(2) તથા જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો કરેલ. તે સંબંધી ફરિયાદીએ આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં 1155/22થી ફરિયાદ આપતા ટકો અમલદારે તેની તપાસ કરી પૂરતો પુરાવો હોય ચાર્જશીટ કરેલ. તે સંદર્ભે અમોએ નામદાર કોર્ટમાં કુલે 39 જેટલા લેખિત મૌખિક પુરાવાઓ રજૂ કરતા તેમજ નામદાર સુપ્રીમ કોર્ટના 3 ચુકાદાઓ ફરિયાદ પક્ષે રજૂ કરવામાં આવેલ, જેમાં મુખ્યત્વે જે હથિયાર હતું ચપ્પુ, એ આરોપીએ નદીમાં ફેંકી દીધેલ, જેને કારણે એ હથિયાર મળી ન આવેલ. તેમ છતાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે સ્થાપિત કરેલા સિદ્ધાંતો મુજબ કે જ્યારે હથિયાર મળી ન આવે પરંતુ મૌખિક પુરાવા અને લેખિત પુરાવાથી સાબિત થતું હોય કે આરોપીએ જ આ ગુનો કરેલ છે, તો હથિયાર ન હોવા માત્રથી પણ ફરિયાદ પક્ષના કેસને કોઈ વિપરીત અસર થતી નથી તેવું નામદાર હાલની કોર્ટે પણ ઠરાવેલ છે. અને એ તમામ ચુકાદાઓ ધ્યાને રાખી નામદાર કોર્ટે આરોપીને 4 વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે.